નમસ્તે ભક્તો ચૈત્ર નવરાત્રિની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ ભક્તો આજે આ વિડિયોમાં અમે તમને કેટલાક આવા સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જો તમને આ સંકેતો વિશે ખબર હોય તો તમે માતા રાણીને તમારી પોતાની આંખોથી જોઈ શકો છો ઓગણત્રીસ માર્ચ થી ચૈત્ર નવરાત્રી શરૂ થશે અને માતા રાણી તમારા ઘરમાં નવ દિવસ રહેશે

તમારા દેવા અને તમારી ગરીબી દૂર કરવા આવી છે અને તમને તમારી બધી સમસ્યાઓમાંથી મુક્ત કરવા આવી છે તમને આ સંકેતો ત્યારે મળે છે જ્યારે તમારા પર નવદુર્ગાના આશીર્વાદ હોય છે પછી તમને આ સંકેતો મળવા લાગે છે ભક્તો આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારી સાથે છે કે નહીં આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે આજે તમારી પૂજા સફળ થઈ છે ઘણા લોકોના મનમાં પ્રશ્નો હોય છે કે આપણે કેવી રીતે જાણી શકીએ કે માતા રાણી આપણી સાથે છે કે નહીં આપણે કેવી રીતે જાણી શકીએ કે આપણે દિવસભર આપણી સાથે રહે છે કે નહીં ચૈત્ર નવરાત્રી દરમિયાન માતા રાણી આપણા ઘરે આવે છે કે નહીં કારણ કે આ પ્રશ્ન દરેકના મનમાં આવે છે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેમની માતા તેમના ઘરે આવે કોઈએ આ આ પ્રકારનું અમૂલ્ય જ્ઞાન કહ્યું નથી દરેક વ્યક્તિ તમારાથી માહિતી છુપાવવા માંગે છે અને અમે આ ચેનલ દ્વારા તમને આ માહિતી આપવાના છીએ તો ભક્તો માતા રાણી તેમના બધા ભક્તોને તેમની હાજરીનો અહેસાસ કરાવે છે પછી ભલે તે નાના ભક્તો હોય કે મોટા ભક્તો તેમના બધા ભક્તોને તેમની હાજરીનો અહેસાસ કરાવે છે કારણ કે માતા રાણી પરમ શક્તિ પરમદેવી છે ચૈત્ર નવરાત્રીના નવ દિવસ દરમિયાન માતા સૂક્ષ્મ અને ઉર્જા સ્વરૂપમાં પોતાના બધા ભક્તો સાથે રહે છે તે શક્તિના રૂપમાં રહે છે તો ભક્તોના દસ સંકેતો પરથી તમે જાણી શકો છો કે મા દુર્ગા તમારી સાથે છે અને આ સ્પષ્ટ સંકેતો દર્શાવે છે કે માતા રાણી તમારા ઘરે આવી છે તો સૌ પ્રથમ આપણે જાણીશું કે ચૈત્ર નવરાત્રી શા માટે ઉજવવામાં આવે છે અને આપણે કેવી રીતે જાણી શકીએ કે માતા રાણી આપણી સાથે છે આ પછી આ વિડિયોમાં આપણે એ પણ શીખીશું કે કોઈ પણ સંકટ સમય માતા રાણી આપણા ઘરે આવી છે તે કેવી રીતે જાણી શકાય તો ભક્તો વિડીયો શરૂ કરતા પહેલા જય માતા રાણી લખવું જ જોઈએ જેથી માતા રાણીના આશીર્વાદ તમારા પર હંમેશા રહે અને જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં ચાલો જાણીએ કે ચૈત્ર નવરાત્રીનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે મિત્રો આ વખતે ચૈત્ર નવરાત્રી પૂરા નવ દિવસ ચાલશે એટલે કે ચૈત્ર નવરાત્રિ નો તહેવાર નવ દિવસ સુધી ઉજવવામાં આવશે પૂરા દિવસ સુધી રહેશે માતા પૂજા કરવામાં આવશે માં ખાસ પૂજા કરવામાં આવશે ચૈત્ર નવરાત્રી નો પહેલો વ્રત ત્રીસ માર્ચે રાખવામાં આવશે ચૈત્ર નવરાત્રી ત્રીસ માર્ચ થી શરૂ થશે અને સાત એપ્રિલ સુધી ચાલુ રહેશે ઘટ સ્થાપના કળશ સ્થાપના માટે શુભ સમય સવારે છ વાગ્યા સુધીનો છે અભિજીત મુહૂર્ત બપોરે એક બે એક થી કરવી શુભ માનવામાં આવે છે ચાલો જાણીએ કે ચૈત્ર નવરાત્રી શા માટે ઉજવવામાં આવે છે નવરાત્રી ઉજવવા પાછળ એક વાર્તા છે કે માતા દુર્ગાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને એવું માનવામાં આવે છે કે મહિષાસુર રાક્ષસ હતો પરેશાન કરવા લાગ્યો આવી સ્થિતિમાં તેના અત્યાચારો થી ચિંતિત બધા દેવી દેવતાઓ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પાસે ગયા આદિ નું આહવાન કરવામાં આવ્યું પછી ભગવાન શિવ વિષ્ણુ અને અન્ય દેવતાઓના ક્રોધને કારણે તેમના મુખમાંથી એક પ્રકાશ પ્રગટ થયો અને તે પ્રકાશ સ્ત્રીમાં ફેરવાઈ ગયો આ રીતે માં આદિ શક્તિ પ્રગટ થઈ આ પછી અન્ય દેવતાઓએ તેમને શસ્ત્રો આપ્યા પછી માં દુર્ગાએ મહિષાસુરને પડકાર ફેંક્યો અને નવ દિવસ સુધી યુદ્ધ ચાલ્યા પછી દસમા દિવસે માએ મહિષાસુરનો વધ કર્યો આ કારણોસર તેને નવ દિવસ નવરાત્રી તરીકે ઉજવવામાં આવે છે અને તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ચૈત્ર નવરાત્રી વિશેષ મહત્વ એવું માનવામાં આવે છે કે નવ દિવસની ચૈત્ર નવરાત્રી દરમિયાન વ્યક્તિ માનસિક રીતે અને શારીરિક રીતે મજબૂત હોવાથી માણસની આધ્યાત્મિક શક્તિ વધે છે આ રીતે માણસ ઈચ્છા ક્રોધ અહંકાર ઈર્ષ્યા વગેરેથી મુક્ત બને છે અને તેમનું મન અને શરીર શુદ્ધ બને છે અને તેમની બુદ્ધિ કુદરતી રીતે કામ કરવા લાગે છે જો માતા રાણી આપણી સાથે હોય તો આપણને આવા દસ સંકેતો મળે છે આ સંકેતો શું છે આ વિડિયો ધ્યાનથી સાંભળો જો તમે પણ ઈચ્છો છો કે માતા રાણી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે મિત્રો જ્યારે માતા રાણી તમારી સાથે હોય છે ત્યારે તમને આ દસ સંકેતો મળે છે જેના પરથી તમે જાણી શકો છો કે માતા રાણી તમારી પૂજાથી ખુશ છે માતા રાણી તમારી સાથે છે મિત્રો તમે પૂજા દરમિયાન રડવા આપો છો મિત્રો અમે દરરોજ પૂજા કરીએ છીએ પરંતુ આંસુ બહાર આવતા નથી પરંતુ ચૈત્ર નવરાત્રી દરમિયાન જ્યારે તમે પૂજા કરો છો અને આંસુ આવવા લાગે છે ત્યારે સમજો કે માતા રાણી તમારી સાથે છે અથવા જો તમને પૂજા દરમિયાન લાગે છે કે કોઈ તમારી પાછળ ઊભો છે તો સમજો કે માતા રાણી હંમેશા તમારી સાથે છે તે ઊર્જા સ્વરૂપે તમારી સાથે ઊભી છે આ પહેલો સંકેત છે ભક્તો માટે બીજો સંકેત એ છે કે જો જગદી ઝબકતી રહે છે મિત્રો જો જગદી ઝબકતી વખતે તમારા કપડા કે શરીર પર ચોંટી જાય છે તો સમજો કે માતા રાણી તમારી સાથે છે કારણ કે મિત્રો જગદીને જોગીન કહેવામાં આવે છે અને તે માતા રાણીની પરમસેવક છે જ્યાં માતા રાણીની શક્તિઓ હોય છે તે ઉર્જા સ્વરૂપ છે માતા રાણી અને જ્યાં માતા રાણીનું ઉર્જા સ્વરૂપ હોય છે તે આપમેળે ત્યાં ચોટી જાય છે જો માતા રાણી તમારી સાથે હોય તો તમારા શરીરમાં ઉર્જા શક્તિ આપમેળે જાગૃત થશે અને પછી આ આકારો તમારા પર જોરથી ચોંટવા લાગશે ભક્તો ત્રીજો સંકેત એ છે કે જો તમે રાત્રે અચાનક ઝટકા સાથે જાગી જાઓ છો તો સમજો કે માતા રાણી તમારી સાથે છે અને માતા રાણી તમને જગાડવા માંગે છે અને માતા રાણી તમને કોઈ સંકેત આપવા માંગે છે પછી ભલે તે અત્તર લોબાન ધૂપ ચમેલી કે અન્ય ફૂલો હોય જે તમારા ઘરની નજીક ન મળે છતાં પણ તમારે એવું અનુભવવું જોઈએ કે માતા તમારી સાથે હાજર છે જ્યારે માતા રાણી તમારી નજીક હોય છે ત્યારે તમે ધૂપ અને ચમેલીની સુગંધ અનુભવો છો અને એવા ફૂલોની સુગંધ અનુભવો છો જે તેમણે ક્યારેય ચાખી નથી જે આપણા ઘરોની નજીક જોવા મળતા નથી ત્યારે તમે જાણી શકો છો કે માતા રાણી તમારી સાથે છે હવે પાંચમો સ્વપ્નમાં નાની નાની છોકરી દેખાય છે કારણ કે છોકરીઓને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે તો ચૈત્ર નવરાત્રિમાં જો તમને નાની છોકરી દેખાય છે અથવા લાલ વસ્ત્ર દેખાય છે લાલ ધ્વજ દેખાય છે તો તમારે સમજવું જોઈએ કે માતા રાણી તમારી સાથે છે આ સાથે જો તમે દીવો પ્રગટાવો છો તો તમને એવું લાગવું જોઈએ કે માતા રાણી તમારી સાથે છે જો કોઈ ચોક્કસ દીવામાં પ્રકાશ બનવા લાગે તો તમારે સમજવું જોઈએ કે માતા રાણી તમારી સાથે છે નવરાત્રીમાં રાણી પોતાના બધા ભક્તોને આ નિશાની ચોક્કસ બતાવે છે હવે તમને ખબર પડી ગઈ છે કે માતા તમારી સાથે છે તો આ સંકેતો પ્રાપ્ત થાય છે પરંતુ હવે આપણે જાણીશું કે જ્યારે માતા રાણી આપણા ઘરમાં બિરાજમાન થાય છે ત્યારે કયા સંકેતો પ્રાપ્ત થાય છે તો આપણે કેવી રીતે ઓળખીશું કે માતા રાણી આપણા ઘરમાં પ્રવેશી છે તો મિત્રો હું તમને આ વિશે પણ વિગતવાર જણાવીશ અને તમે આ સંકેતો પરથી જાણી શકો છો કે માતા રાણી તમારા ઘરે આવી છે અને પછી જો માતા રાણી તમારા ઘરે આવે છે તો જલ્દી તમારા દુખ દૂર થઈ જાય છે અને તમારું હૃદય બમણો અને ચાર ગણો વધી જાય છે તો તમને ઈચ્છિત પરિણામ મળે છે મોટા ભાગના લોકો જ્યારે માતા રાણી તેમના ઘરે આવે છે ત્યારે તેઓ જાણતા નથી કે માતા રાણી ક્યારે ઘરમાં પ્રવેશી અને ક્યારે ઘરની બહાર નીકળી ભક્તો આ લક્ષણો સાથે તમે જાણી શકો છો કે માતા રાણી તમારા ઘરે આવી છે તો તમારે શું કરવું જોઈએ જેથી તમારી કોઈ પણ ઈચ્છા તરત જ પૂર્ણ થાય મિત્રો આજે અમે તમને આ વિડિયોમાં જણાવીશું જો તમે તે કાર્ય કરો છો તો તમારી ઈચ્છાઓ તરત જ પૂર્ણ થવા લાગે છે મા દુર્ગા સભાન છે તેથી માં દુર્ગા આ દિવસોમાં કરેલી સાચી ભક્તિનું પરિણામ તરત જ બતાવે છે અને આ સમય ખોટા કાર્યો કરવાને કારણે સભાન રહેવાને કારણે જો આપણે ખરાબ કાર્યો કરીએ છીએ તો ખરાબ પરિણામ પણ તરત જ દેખાય છે અને તે આપણને સજા પણ આપે છે મિત્રો આપણે ચૈત્ર નવરાત્રીના નવ દિવસ સંપૂર્ણપણે સાત્વિક વિચારો સાથે જીવવું જોઈએ આપણે કપટ છેતરપિંડી અને દ્વેષ વગેરેનો ત્યાગ કરવો જોઈએ નવ દિવસ માટે માં દુર્ગાજી ઘરમાં આવે છે અને તેને તીર્થયાત્રા કરતા પણ વધુ પવિત્ર અને શુદ્ધ બનાવે છે ત્યાં રહેતા બધા લોકોની બુદ્ધિ ભક્તિથી ભરેલી છે અને ઘર એકદમ શાંતિપૂર્ણ રહે છે તમારે તમારા ઘરમાં પણ તપાસ કરવી જોઈએ જો તમને આ દસ ચિહ્નોમાંથી કોઈ એક પણ દેખાવા લાગે તો સમજવું કે માતા રાણી તમારા ઘરે આવી ગઈ છે તો ચાલો જાણીએ કેટલાક સંકેતો વિશે અમે તમને શાસ્ત્રો અને પ્રાચીન અને પૌરાણિક શાસ્ત્રોનું જ્ઞાન પ્રદાન કરી શકીશું માતા રાણી આપણા ઘરમાં પ્રવેશ કરે છે અને ત્યાં બેસે છે પરંતુ આપણી પોતાની મૂર્ખતાને કારણે આપણે તેમને ઓળખી શકતા નથી અને માતા રાણી માટે કંઈ કરી શકતા નથી માતા રાણી જ્યારે પણ પ્રવેશ કરે છે ત્યારે તમે તમારી ઈચ્છાઓ પૂર્ણ કરી શકો છો તો ભક્તો આજે આપણને જણાવીએ કે માતા રાણી આપણા ઘરમાં પ્રવેશી છે ચાલો આ સંકેતોને વિસ્તારથી સમજીએ જો તમે માતા રાણીના સાચા ભક્ત છો તો વિડિયો ધ્યાનથી સાંભળો જો તમે તમારા ઘરમાં ગાય માતાના આગમનનો અવાજ સાંભળો છો તો તમારા ઘરમાં માં દુર્ગા રહે છે તેમની બહેન કામધેનુ વારંવાર તેમની સેવા કરવા તેમના દર્શન કરવા માટે ઘરના દરવાજા પર આવે છે અને તે ઘરમાં ફરતી રહે છે અને નવ દિવસ સુધી ત્યાંથી ભાગતી નથી તો સમજો કે માતા રાણી તમારા ઘરે આવી છે પરંતુ મોટા ભાગના લોકો ફ્લેટમાં રહે છે તેથી તેઓ આ સંકેતથી વંચિત રહી જાય છે બીજો સંકેત ઘરમાં મધમાખીનું આગમન જુઓ મધમાખીને મા દુર્ગાનું બ્રાહ્મણી સ્વરૂપ કહેવામાં આવે છે જે ઘરમાં ચૈત્ર નવરાત્રિમાં મધમાખી આવે છે તો સમજો કે માતા રાણી તે ઘરમાં આવી છે કારણ કે મધમાખીને મા દુર્ગાનું સ્વરૂપ કહેવામાં આવે છે અને તે તેની સેવિકાને રોકીને તેનું પૂર્ણ સ્વરૂપ જોવા માટે આવે હે એટલે કે નવ દુર્ગાના દર્શન કરવા માટે સમજો કે મા દુર્ગા તમારા ઘરમાં આવી છે ત્રીજું સંકેત એ છે કે જ્યોતિ પ્રબળ સ્વરૂપમાં બળી રહી છે હા મિત્રો જો તમે ભક્તિ પ્રાપ્ત કરવા માટે જ્યોતિષશાસ્ત્ર સ્થાપિત કર્યું છે અને જો જ્યોતિની જ્યોતિ ઝડપી ગતિએ આગળ વધી રહી છે તો સમજો કે માતા રાણી પોતે જ્યોતિની સામે ઊભી છે અને તમને તમારા આત્મામાંથી માતા રાણીની હાજરીનો અનુભવ થશે જો જ્યોતિ જોરથી સળગવા લાગે છે તો તે ફરે છે કારણ કે મિત્રો માતા રાણી અને તેમની ઉર્જા અને ભક્તો સાથે જ્યોતિ વધે છે

જો નવરાત્રી દરમિયાનમાં દુર્ગાની પૂજા દરમિયાન તમારા ઘરમાં અચાનક મધમોહક જેવી સુગંધ આવવા લાગે તો સમજો કે માતા રાણી તમારા ઘરમાં પ્રવેશી ગઈ છે અને નવરાત્રિમાં જો તમારા પૂજા સ્થાન પર ઠંડો પવન ફૂંકાય તો સમજવું કે માતા રાણી આવી છે અને તમને તેમની હાજરીનો અહેસાસ કરાવી રહી છે તમને હજુ પણ ખબર પડી શકે છે કે માતા રાણી તમારા ઘરે આવી છે જો નવરાત્રીમાં કોઈ પણ દિવસે કોઈ ભિખારી ફાટેલા કપડા પહેરીને આવે તો સમજી લેવું કે માતા રાણી તમારા દ્વારે ભિખારી બનીને આવી છે જો ચૈત્ર નવરાત્રીમાં કોઈ ભિખારી આવે તો તેને ખાલી હાથે ન જવા દો કારણ કે માતા રાણી પોતે આપણા ઘરે પરીક્ષા લેવા આવે છે તો આ વાત ધ્યાનમાં રાખો મિત્રો ચૈત્ર નવરાત્રી દરમિયાન જો ઘરના મંદિરમાં માં ગરોળી દેખાય તો તેને માં લક્ષ્મીના આગમનનો સંકેત માનવામાં આવે છે એવું માનવામાં આવે છે છે કે આનાથી માં લક્ષ્મીનો આશીર્વાદ મળી શકે અને નાણાકીય લાભની સાથે ઘણા શુભ સમાચાર પણ મળી શકે છે મિત્રો એવું માનવામાં આવે છે કે મા રાણીને કન્યા પૂજન જેટલું પસંદ છે તેટલું ઉપવાસ અને પૂજા કરવાનું પસંદ નથી ચૈત્ર નવરાત્રીમાં નાની છોકરીઓને મા રાણીનું સ્વરૂપ માનવામાં આવે છે તેમને ખુશ કરવામાં આવે છે અને બદલામાં આશીર્વાદ માનવામાં આવે છે ભેટો વગેરે છોકરીઓને ખુશ કરવા માટે આપવામાં આવે છે એવું માનવામાં આવે છે કે જો છોકરીઓને કોઈ ભેટ આપવામાં આવે અને તેઓ તેને ખુશીથી સ્વીકારે તો તેનો અર્થ એ છે કે માં રાણી એટલે કે માતા વૈષ્ણવે ભેટ સ્વીકારી છે જો છોકરીઓ તેમનાથી પ્રસન્ન હોય તો સમજવું કે તેમને માં રાણીના આશીર્વાદ મળ્યા છે અને માં રાણીની કૃપાથી તેમને જે વરદાન માંગે છે તે મળે છે ચૈત્ર નવરાત્રીમાં બે વર્ષથી દસ વર્ષ સુધીની કન્યાની પૂજા અશ તમી અથવા નવમીના દિવસે કરવી જોઈએ છોકરીઓના પગ ધોવા અને ભોજન કરવું શુભ માનવામાં આવે છે તમારા ઘરમાં સમૃદ્ધિ રહેશે અને પૈસાની કમી રહેશે નહીં ભક્તો જ્યારે છોકરી તેના ઘરે જાય છે ત્યારે તમારે તેના ચરણ સ્પર્શ કરવા જોઈએ અને તમારા મનમાં કરેલી પ્રાર્થના પૂર્ણ કરવી જોઈએ માતા રાણી સાચા હૃદયથી કરેલી ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ કરે છે તે તમારા ઘરના બધા દુઃખ પીડા અને વેદના દૂર કરે છે અને તમારા પર હંમેશા પોતાના આશીર્વાદ રાખે છે તો મિત્રો અમે તમને જે સંકેતો આપ્યા છે તેનું પાલન તમારે કરવું પડશે તો જ માતા તમારાથી ખુશ થશે અને તમારા ઘરમાં હંમેશા માટે તેમના આશીર્વાદ છોડી જશે જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખો અને જો તમને ચેનલ પસંદ આવે તો ચેનલને ચોક્કસપણે સબસ્ક્રાઈબ કરો જેથી તમને સૂચનાઓ દ્વારા સીધી આવી વધુ માહિતી મળી શકે જય માં દુર્ગા